હવે આપણે જોઈશું પ્રકાશના પરાવર્તનના નિયમ. નિયમ નંબર 1, આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે, બરાબર? અને બીજો નિયમ, આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ, આ બધા એક જ સમતલમાં હોય છે, બરાબર? પ્રકાશના પરાવર્તનના બે નિયમ છે. આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન મૂલ્યના હોય છે અને બીજો નિયમ, આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ ત્રણેય એક જ સમતલમાં હોય છે. આપણે એક આકૃતિ દ્વારા આ વસ્તુને સમજીએ. માની લો કે કોઈ એક સમતલ અરીસો લઈએ આપણે, તેના પર પ્રકાશનું એક આપાત કિરણ લઈએ. સમતલ અરીસા પર પ્રકાશનું આપાત કિરણ જે બિંદુએ આપાત થાય છે તે બિંદુને કહીશું આપણે આપાત બિંદુ. આપાત બિંદુએથી પ્રકાશ અથડાઈ અને પરાવર્તન પામે છે અને જે કિરણ પરાવર્તન પામે છે એને આપણે કહીશું પરાવર્તિત કિરણ, બરાબર? આ જે સમતલ અરીસો છે, બરાબર, આપાત બિંદુએ આપણે આને લંબ દોરીએ, આ રીતે લંબ બનશે આપણે, આ સીધી રેખા અને આ સમતલ અરીસો, આ બંને જે કાટખૂણો બને આને આપણે કહેવાય લંબ, બરાબર? તો આપાત કિરણ અને જે મુખ્ય અક્ષ છે આ વચ્ચે જે કોણ બનાવે આને આપણે કહીશું આપાત કોણ.
પછી મુખ્ય અક્ષ અને પરાવર્તિત કિરણ બંને વચ્ચે જે ખૂણો બને આને કહીશું આપણે પરાવર્તન કોણ. બરાબર? એટલે પહેલો નિયમ છે કે આપાત કોણ અને પરાવર્તન કોણ બંને સમાન મૂલ્યના હોય છે. મતલબ આપાત કિરણ આપાત બિંદુ પર જે ખૂણે આપાત થાય છે તેટલા જ ખૂણે તે પરાવર્તિત પામે છે. એટલે કે આપાત કોણ અને પરાવર્તન કોણનું મૂલ્ય સમાન હોય છે. માની લો કે આપાત કિરણ 45 અંશે આપાત થાય છે, બરાબર? તો તે 45 અંશે જ પરાવર્તિત પામશે, બરાબર? આ પહેલો નિયમ આપણો સાબિત થઈ ગયો. હવે બીજો નિયમ કે આપાત કિરણ પરાવર્તિત કિરણ, એટલે કે આ આપાત કિરણ, આ પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ, એટલે કે આ જે બને છે, હા, આને કહેવાય લંબ, બરાબર? કાટખૂણો બને છે એ આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ, આ ત્રણેય વસ્તુ એક જ સમતલમાં હોય છે. સમતલ એટલે માની લો કે સમતલને સમજવા માટે નાના નાના બિંદુઓ ભેગા મળી અને એક રેખા બનાવે, રેખાઓ મળી અને એક સમતલ બનાવે. તો એક જ સમતલમાં હોય છે કે જે આપાત કિરણ જે સમતલમાં પસાર થાય છે તે જ સમતલમાં પરાવર્તિત કિરણ હોય છે અને તે જ સમતલમાં તેને લંબ હોય છે. સમજાયું? આ બોર્ડને આપણે એક સમતલ તરીકે લઈએ, બરાબર? બોર્ડને આપણે એક સમતલ સમજીએ તો બોર્ડના અંદર જ આપાત કિરણ હોય છે, તેના અંદર જ પરાવર્તિત કિરણ હોય છે અને જે સપાટીને દોરેલ જે લંબ છે આપાત બિંદુ તે પણ સેમ સમતલમાં હોય છે.